Surat જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા આજે બીજા દિવસે નગરપાલિકાના ચૂંટાયેલા સદસ્યોનો પ્રશિક્ષણ વર્ગ યોજાયો. બારડોલી લેવા પાટીદાર સમાજની વાડી ખાતે surat જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા આજે બીજા દિવસે નગરપાલિકાના ચૂંટાયેલા સદસ્યોનો પ્રશિક્ષણ વર્ગ યોજાયો હતો, જેમાં ઉદ્ઘાટન સત્રમાં જિલ્લા પ્રમુખ ભરતભાઈ રાઠોડ, જિલ્લા મહામંત્રી જીગરભાઈ નાયક, રાજેશભાઈ પટેલ, કિશનભાઈ પટેલ, અશોકભાઈ ધોરાજીયાએ દીપ પ્રાગટ્ય પ્રશિક્ષણ વર્ગનો શુભારંભ કરાવ્યો હતો.
gujarat પ્રદેશ ભારતીય જનતા પાર્ટી દ્વારા સમગ્ર gujarat રાજ્યની અંદર તાલુકા પંચાયત સભ્યની પ્રશિક્ષણ શિબિર તેમજ નગરપાલિકાના કોર્પોરેટરોનો પ્રશિક્ષણ શિબિર યોજવાનો એક નક્કી કરેલ હતું. તેમાં તેના ભાગરૂપે surat જિલ્લાની તાલુકા પંચાયત સભ્યોની પ્રશિક્ષણ શિબિર તેમજ નગરપાલિકાના કોર્પોરેટરનો પ્રશિક્ષણ શિબિર ગોઠવવામાં આવેલ હતો. તારીખ એકવીસ બાર બે હજાર ત્રેવીસના રોજ બારડોલી પાટીદાર સમાજની વાડીની અંદર તાલુકા પંચાયત સભ્યોનો પ્રશિક્ષણ શિબિર ખૂબ સારી રીતે કરવામાં આવ્યો હતો અને લગભગ મોટી સંખ્યાની અંદર એમાં તાલુકા પંચાયત સદસ્યશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. તારીખ બાવીસ બાર ત્રેવીસના રોજ નગરપાલિકા, surat જિલ્લાની તમામ નગરપાલિકાઓ, ચાર નગરપાલિકાઓ અને તાપી જિલ્લાની એક વ્યારા નગરપાલિકાના કોર્પોરેટરનો પ્રશિક્ષણ શિબિર રાખવામાં આવેલ હતો, જેમાં અલગ અલગ વિષયો ઉપર ભારતીય જનતા પાર્ટીની સ્થાપના કેવા સંજોગોમાં થયેલી હતી, કેવા કેવા ભારતીય જનતા પાર્ટીના સર સંઘ સંઘ સંચાલકથી માંડીને પાર્ટી પ્રમુખોનું અત્યાર સુધીનું એમણે જે યોગદાન આપ્યું હતું એના વિશેની માહિતી, ભારત દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ modi સાહેબ જ્યારથી મુખ્યમંત્રી તરીકે અને ત્યારબાદ વડાપ્રધાન તરીકે એમણે કરેલી આ દેશ માટેની કામગીરી અને ગરીબો પ્રત્યે જે સંવેદનાઓથી જન્મેલી યોજનાઓ એની પણ અલગ અલગ વક્તાઓ દ્વારા માહિતી આપવામાં આવી હતી. ખૂબ સારી એવી સંખ્યામાં તાલુકા પંચાયત સભ્ય, નગરપાલિકાના કોર્પોરેટરશ્રીઓએ મોટી સંખ્યામાં ભાગ લીધો હતો. વક્તાઓ દ્વારા પણ ખૂબ સરસ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આખા આ કાર્યક્રમ પ્રશિક્ષણ શિબિરનું સંચાલન અમારા surat જિલ્લાના ત્રણ મહામંત્રી જીગરભાઈ નાયક, ભાઈ રાજેશભાઈ પટેલ તેમજ કિશનભાઈ પટેલ દ્વારા સમગ્ર બે દિવસના શિબિરનું ખૂબ સરસ સુચારુ સંચાલન કરવામાં આવ્યું હતું. આજ રોજ એની સમાપન વિધિ અત્યારે પાંચ કલાકે કરવામાં આવી છે ને ખૂબ સારી રીતે આ કાર્યક્રમ સફળતાપૂર્વક પૂર્ણ કરેલ છે.
અભ્યાસ વર્ગમાં ઉદ્ઘાટન સત્રમાં પહેલા સત્રમાં વક્તા તરીકે અશોકભાઈ ધોરાજીયા, જગદીશભાઈ પારેખે પાર્ટીનો ઇતિહાસ, વિચારવાર ભાગીદાર, જનાધાર વિસ્તાર. બીજા સત્રમાં રાજેશભાઈ ઝોરિયા આદેશ જનપ્રતિનિધિ કાર્યાલય જનસંવાદ જનસંપર્ક પ્રવાસ. ત્રીજા સત્રમાં ઈશ્વરભાઈ પરમારે કેન્દ્રની સરકારની કલ્યાણકારી યોજનાઓ અંગે માર્ગદર્શન આપ્યું હતું.
જી સર.
આજરોજ બારડોલી ખાતે લેવા પાટીદાર સમાજની વાડીમાં તાપી જિલ્લાના અને surat જિલ્લામાં આવતી નગરપાલિકાના ચૂંટાયેલા પ્રતિનિધિઓનો પ્રશિક્ષણ વર્ગ ભારતીય જનતા પાર્ટીના દ્વારા યોજવામાં આવ્યો છે. બંને જિલ્લાના નગરપાલિકાઓના સભ્યો આખો દિવસ અહીંયા પ્રશિક્ષણ વર્ગમાં ઉપસ્થિત રહેશે. અલગ અલગ ચાર સત્રો રાખવામાં આવ્યા છે. આવનારા દિવસોમાં ચૂંટાયેલા કાર્યકર્તાઓએ પોતાનું કામ કઈ રીતે કરવું, પાર્ટીની જે વિચારધારા છે, પાર્ટીની જે પદ્ધતિ છે, એ અલગ અલગ વિષયો દ્વારા એમને આજે પ્રશિક્ષિત કરવામાં આવશે.
ચોથા સત્રમાં સમાપન સત્રમાં ભાવેશભાઈ પટેલે સફળ ગાથા સફળ કહાની અંગે અલગ અલગ વિસ્તાર પર તજજ્ઞ વક્તાઓ પોતાના વક્તવ્ય આપી ઉપસ્થિત અપેક્ષિતોને માર્ગદર્શન આપ્યું હતું. આ અભ્યાસ વર્ગમાં સમગ્ર surat જિલ્લામાંથી બારડોલી, કડોદરા, માંડવી, તરસાડી, કનકપુર, વ્યારા નગરપાલિકાના ચૂંટાયેલા સદસ્યો હાજર રહ્યા હતા. સુરેશ રાઠોડનો report, S nine news, Bardoli. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.